ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે તારીખ છે છવ્વીસ ડિસેમ્બર. આ વાદળછાયું વાતાવરણ છે. આજે વરસાદની આગાહી છે, પણ ખબર નહીં બે ત્રણ દિવસ ના આવે તો સારું, કારણ કે તુવર ને એવું તેવું બધું સુકાયેલું છે, કપાસ વીણાના બાકી છે, તો એવું ચાલ્યા કરે છે. બાકી તો આ ઘરે છું અત્યારે, જોઈ શકો છો. હા, પવન છૂટો છે અત્યારે. જો સાડા બાર થયા છે. તો અત્યારે ખેતર જાઉં છું જોવા માટે. તો આવી ગયા છે ખેતરે, ખેતરમાં. હા, કપાસ બી પૂરો જ છે. રોજડા ને ભૂંડા ને માણસ બધું જ હાંસવું પડે કેવું. હા જો, અને મેરે સાથે અભી કિરણ કુમાર. હું કેવું છે?
હે?
હું કેવું છે?
કઈ નહીં, ખેતર જોવા આવે ને અહીંયા.
ને ખેતીવાડી વણગાર કેવી છે?
ખેતીવાડી એવી જ છે, ફોજ જાય એવું છે બધું.
કોટ જાય એવું છે, શું કરવાનું? પણ હાથનું શું કહેવાય, માવટું છે એમ કે હવે ખબર નહીં કાલ પમદા
હમ મોસમ હે પણ હાવ બળતર ખરું.
ના પડવો જોઈએ કે ભલે તુવેરો હારા આજે તુવેરો બગડી જાય, બાકી
હા, બગડે તું પડે. હું કાજ જતું.
તુવેરો હુકાઈ જાય. આવ્યો. પપ્પા આંબા વગીને એમ જઈએ. મકઈ હે અહીંયા ઓમલા
અમા
નહીં લા,
ગાડી પણ
ખબર નહીં કયો કાંજીલો
ના, ગાડી વગર ના આવે છે.
અરે હા, કોણ ખબર. તું એમ હોજે હોજે જવું હોય તો જાઉં, ઓડે ઓડે આવું,
હા, તું એમ.
ઓડે ઓડે આવું. ખેડી જ કાઢવાનું હે. હા, પણ લીલા બગાડે માણસ બગાડે માણસ તો હમણાં જોવા નહીં મળ્યા. હા, જો હીલાનું કામ આ બગાડેલા છે. હીલા એટલે પોપટ.
હીલા કહેવાય. ઘેર પાયડો હે તે પોપટ. ખીલા દે રોપણ હે કે મારે ખીલા દે રોપણ હે. હા, ક્યાં ઓડી બાંધેલું હતું હે? ના લા, થોડાક રોપેલા હે પાસે, પણ બીજા બાકી હે એમ. માઇક નીકળ ગયા. હમ કેરીઓ પોળ દસ કિલો લાગેલો, એક સોરી કરી લીધેલું. દવા તો આવી ગઈ જબર મોય એરો હતા. આ જાણા વાળું ખબર નહીં. આ જાણા જાણા હે એમાં ઈરા મળે તા.
આ જો કોઈ કોઈ બધે જ આખા એમાં
બધે જ રોગ હે પણ. હા, કે કે બધે જ રોગ હે આમાંનો.
આમાં દેખાતો.
આ નીકળી પડેલું છે, ભાંગી પડેલું છે તલાવડું.
નામ.
કેરીઓ લાગે કે ખબર નહીં. ના, આ વર્ષે આ વખત લાગી જોઈએ. હા, જોવા દે કે કેલા ખાવે. હા, એના ખોદી ખાધેલા બધું ના ખાઈને બીજી જગ્યા ના છૂટે.
હા, ખાય ખાય પેલા ઘીનો તો પાણી
એવું જ હોય. બાકી અહીં પેલો લીમડો ને આંબો થાંદલો હે કે મારે મેં લીમડો થાંદલો અહીં. આજો આ લીમડો છે ને કાવ્યા આંબો થાંદલો હે પા હલો તે ડીરું દે ભાંગી ખાલો હે.
ગયા.
ના, આંબો જીવવાનો હલો પણ ડીરી ભાંગી દીધી હે. હા,
હા
અહીં અમે થાંદલા હતા અને ડીરી ભાંગી ગયેલી, ખબર નહીં. એક કલમ હલમ થાન દેવાનો અને હેતી કુવે સાય છે હળગાવ પડે એવું લાગે.
હા હા,
હજુ હું અઘરું પાડ દે પછી તાનું.
થાય વરસાદ
આ વાદળું થાય છે, વાદળ
વરસાદ આવે કે નહીં આવે?
ખબર નહીં. હા, વરસાદનું કાલથી કાલથી છે બે દાડા દક્ષિણ ગુજરાતમાં એમ કે. હમ અહીંયા કપા ક્યાં વીન લાખીને ઉખેડી નાખવાનો હે.
નાખવું પડે પછી તો.
આજે થાય.
મીન લાખીને કે લાખવાનું એનું ખેરાવી કાંઈ ને કંઈ બાઠું આટું
હા,
એ કરવું પડે ઢોણાનું. હા, કેટલું લીકેલા હાવ નીકી નીકી કસ ને પાછું છ મહિના લા કહાડે ને મેલું આપણે
છ મહિના
છ મહિના મહેનત કરવાની કરતા કઈ શાકભાજી કર
આપણે કઈ બીજું કરે તે આવે.
શાકભાજી કરી દીધી હારું ગમે તે કોઈ બી.
બારનું તો નાક લોટ નાક કમા જાય વધારે.
તો
નાનું નાનું પસંદ કરવું છે ક્યાં.
તો આ જો નહીં આ આ ઠાણ તે હજુ લાગે ને
હમ હા, આને ત્યાંથી બહુ કમાઈ જાય.
ના, એવું કરવું પડે. હા, કઈ શાકભાજી જ કરવું પડે.
રીંગણને એ ત્યાં મળશે. શાકભાજી બીજું નહીં કામ.
બાકી છ મહિના સુધીમાં બે કશું કશું
જો ટાઈમે ટાઈમે જો રીંગણા કરવાનું, એ કરવાનું, બીજું કરવાનું, રીંગણા બીજું એમ નહીં.
અલગ અલગ કરી મેલું પડે.
હા,
સારા પાણી ડુંગળી છે, રીંગણા છે.
એમાં એમાં ફાયદો પાંચસો કમાઈ જાય, ભાવ ભાવ મળી જાય.
આ કપામાં એ ખોટા છે, પણ આ ભૂંડો લીધે કરે કોણ એમ થતું એમ.
શાકભાજી. હમ
ટાવર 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 ખેતર આવે તો આવે કે નહીં આવે
આવે બીજું બધું આવી જાય, ટાવર એનો બાકી
ના, એમ જ જોવા જાય તો પ્રોબ્લેમ જબરા હે. જો એક નળ બરોબર, નળ નળવાળું પાણી નહીં આવતું.
તો કે હોય. હમ પ્રોબ્લેમ જબર કહેતા નહીં કોઈ.
પછી રસ્તો, હા રસ્તો તે બતાડો ને વીડિયો, રસ્તાને કેવા હે બરોબર.
જો હા,
ચોમાસામાં તો આની બસ આવતી નહીં ભણવા જવા વાળો કે કોઈને બહાર જવા વાળું બરોબર.
આવતી કેટલા મહિના ચોમાસું તો બે ત્રણ મહિના તો આ બે ત્રણ દાડા કોઈ દાડો
હા, પછી મેન નેટવર્ક બધું બધી જ કંપનીમાં વાળ વાત કરેલી હેલા, પણ તે હા કોઈને ઠેકાણા નહીં પાડતા. પોર્ટ આઉટ કરે તો અમારી કંપનીમાંથી કેમ જાવ છો સાહેબ? તમારું વળી
બધું
<laughs> કઈ નહીં, ટાવર નહીં આવતા ના શું કહેવાય, રિચાર્જ કરી કરીને પૂરું
હા, ટાવર નહીં આવતા. આ નેટ નહીં ચાલે. રિચાર્જ કરી કરી ખોટ ના ધન ના ફાયદો
બસ. ત્યાં હું બાકી વિડીયો ને વિડીયો જબરા બનાવેલા આપણા ગામમાં. તે ટાવર આવતા હોય તો પછી ત્યાં ઘેર ઘેર ક્રિએટર મળી જાય.
બનાવે ને એટલે ફૂલ નેટ ધ્યાન છે બધે.
આ જો મસ્ત મજાનો રોડ અને આગળ ખોદાઈ ખોદાઈ ગયેલું છે. જો આખો ના મેં એકદમ વિડીયો બનાવેલો, આખો રોડ લીધેલો છે સુવાણી સુધી.
આ બધો પૂરો જ લેવા તારી રહ્યો
ઓહ,
તું પૂરો. હમ
બાકી રોજગારીનું તો રોજગારી કઈ ના મળે કેવું હમણાં કપા વીણવા જાય ને એવું તેવું મજૂરી ચાલે તે જ, બાકી રોજગારી એવું કશું નહીં.
પ્રોબ્લેમ જ પ્રોબ્લેમ એમ લાગે. બીજાને લાગતું ગામડામાં એટલે હારું એમ.
ગામડામાં સિટીમાં તો
બધે હરખું જ પડે. હું કે કે જોવા જઈએ આપણે ટાવર કપા ખોદી જઈએ એમ કહેતા હો, કઈ હાનો આવે તે જ નહીં ખબર હતી. જોવા જઈએ એટલે હવે ગાડી દે. ચાલો, આ ઝેર ગામ નું નંગાતપોળ પેલી બાજુ આપણે આ ડુંગર દેખાય અહીંયા, એની પેલી બાજુ વાટ જાય છે આંબલી ઘાટાવાળી ખાડી. અહીંયા આપણે ટાવરનું કામ ચાલુ છે, બીએસએનએલ નો ટાવર છે.
હા, બાળ જુઓ તો ખબર પડે ચાલુ થઈ ગયું ટાવર.
કામ ચાલુ થઈ ગયું છે ટાવરનું ભાઈ, ઝેર ગામમાં.
હા હા
આવી જાય તો હારું ને, અત્યારે લગીને કોઈને નહોતા આવતા.
કોઈને નહોતા આવતા, ખરી વાત છે. બહુ તકલીફ પડતી હતી.